મે ગઈકાલે પણ એક પોસ્ટ મૂકી હતી કે દારૂ ખુલ્લે આમ લીંબા છે ને ભલાડા વેચાઈ રહ્યું છે પોલીસ ને હું આજે વારું કો ચોકડી ઉભી છે આ પોલીસ મારી જોડે છે હું એમને એ જ કહેવા માંગુ છું કે તમે એક્ટિવા વાળા ખેતર આજુબાજુ જતા હોય એમને કઈ રીતે સુકરો હેરાન કરો છો બે લિંબાસી બસ સ્ટેન્ડ ચોકડી ઉપર દારૂ વેચતા મુસ્લિમ ઘર ની ગાડી ને નંબર પ્લેટ નહીં એની અંદર દારૂ મૂકી રાખે એક્ટિવા આવતી હોમ ડિલિવરી છે એક્ટિવા ના નંબર પ્લેટ નહીં આ પોલીસને એ નહીં દેખાતું આ લિંબાસીની પોલીસ છે એટલે આમણે અત્યારે પૈસા ઉઘરાવામાં રસ છે એટલે રાજ્યના ગૃહ ગૃહમંત્રી હર્ષભાઈ ને પણ હું કહેવા માગું છું અને ખેડા જિલ્લાના એસપી તમારા જે આ પોલીસ કોન્સ્ટેબલ મુકેલા છે એમને કહો કે તમારે કેટલા હપ્તા ઉઘરાવાના હોય છે મહિને એમને તમે પૂછો આ લિંબાસીની માત્ર વિધાનસભાના આવતા ગામડાઓમાં રોજ કહીને કોઈ રીતે હેરાન કરે છે તો તાત્કાલિક એમના ઉપર પગલા લેવામાં આવે